જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં? અને કૃષ્ણા લાઈફની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો દોસ્ત રામ આહિર. આજે છે સાતમું નોરતું, તો નવરાત્રિ નિમિત્તે તમામ મારા દર્શક મિત્રો અને ખેડૂત ભાઈઓને હાર્દિક શુભકામનાઓ અને માતાજી બધાને મનોકામના પૂરી કરાવે. મિત્રો, આજે સાતમે નોરતે વરસાદની થોડીક ખેડૂત મિત્રો માટે હેરાનગતિ થઈ છે, પણ કાંઈ આપણું હાલે નહીં, ઈશ્વરની જેવી ઈચ્છા. તો આજે આપના માટે એવું પીસીબી લઈને એવો ઝટકો મશીન આવ્યું છે મારી પાસે રિપેરિંગ, તો એમાંથી તમે ઘરે બેઠા રિપેર કરી શકશો. વિડીયો ખાસ જોજો. તો કેવી રીતની જો આપણે પીસીબી રિપેર કરવી હોય ઝટકા મશીનની, તો કારીગર મિત્રો પણ રિપેર કરી શકશે અને ખેડૂત મિત્રો પણ આપણે રિપેર કરી શકશે. તો કેવી રીતના કરવી, તો ચાલો આપણે આગળ. તો મિત્રો, આપણે એના સ્ક્રૂ પણ ખોલી લીધા છે. હવે આને કરી દઈએ ઓપન. તો કે એકદમ મેં ઓપન પણ કરી લીધું હતું, એટલે થોડુંક ડેન્જર લાગ્યું, એટલે મેં કીધું ચાલો આપણે ખેડૂત મિત્રો અને કારીગર ભાઈઓને પણ સમજાવી દઈએ અને કહી દઈએ. જો કે દવા દબી બોલાવવી પડે, કારણ કે વરસાદ વરસે છે અને ખેડૂત મિત્રો હેરાન પણ થાય છે, કરવું કામ. જો કે મિત્રો, આના સ્ક્રૂ ખુલે એમ નથી અને આની અંદર મેન કે તમને પીસીબી કાઢીને બતાવે, પણ હવે એમને એમ તમને થોડી વાર થોડુંક બતાવી દઉં છું. જો કે તમે જોઈ લીધું હશે. પહેલાં તો લાઇટ બંધ કરીએ આપણે, તો નહીં દેખાય. ચાલુ લાઇટમાં જ બતાવી દઉં. અહીંયા પણ હરગી ગઈ છે પીસીબી, આખી જ કારીમય થઈ ગઈ, આખી લાઈન કારીમય થઈ ગઈ છે. હવે એને તમને આગળ મેસેજ બતાવું. આ બાજુએ અહીંયા તમને સરગી ગલ દેખાતી હશે આખી આખી, બરાબર છે. અહીંયા ડાયોડ પાસે હરગી ગઈ, અહીંયા એનું જમ્પર છે એ પણ હરગી ગયું છે મિત્રો. તો આને રિપેર કરવા માટે સૌથી પહેલાં તો કશું કરવાનું નથી. ઘણા ઘણા પીસીબીની અંદર આ મોસ્ફેટના નંબર મિટાવેલા હોય, આની અંદર પણ મિટાવેલા જ છે, નંબર ભૂંહી નાખ્યા છે. તો નંબરને તમને પહેલાં કહી દઉં, પછી આપણે આગળ આના કમ્પોનેન્ટ વિશે થોડીક માહિતી આપું. તો એના વિશે હું થોડીક મારી બાજુ બાજુમાં બીજી પીસીબી છે એનાથી તમને આપું. મિત્રો, વરસાદ વરસે એટલે કદાચ અવાજમાં તમને જેમ તેમ લાગશે, કારણ કે વરસાદનો પણ થોડોક અવાજ આવે છે એટલે. હવે જો અહીંયા તમને મોસ્ફેટની વાત કરીએ તો આ પાંચસો ચાલીસ જે અહીંયા બતાવવામાં આવ્યું છે, આ રીતનું રાખી દઉં, બે આ રીતે તમને સેમ મળતું જાય. આ મોસ્ફેટ છે, આ મોસ્ફેટ આપણે આપ્યું છે પાંચસો ચાલીસ, પાંચસો ચાલીસ. અહીંયા આગળ એને ચેક કરવું કાઢ્યા વિનાનું, તો અહીંયા જે ઝીનર ડાયોડ લગાડેલું છે, સોરી અહીંયા આઈઆરએનએમ ચાર હજાર સાત એ જોઈ લેવાનું કન્ટિન્યુ મોડ ઉપર મીટરમાં. તો બે બાજુ કે બીપનો અવાજ આવે તો સમજી લેવાનું કે મોસ્ફેટ શોર્ટ છે. તો હવે આ બદલાવા માટે શું શું નાખવું જોઈએ? એક મોસ્ફેટ, એક ડાયોડ, આ રેઝિસ્ટન્સ, આ રેઝિસ્ટન્સ, આ રેઝિસ્ટન્સ. તો આની વેલ્યુ કહી દઉં. આ ટુ પોઈન્ટ ટુ કે, three point nine K, one point five mega ohm, આ બીસી પાંચસો સુડતાલીસ, અહીંયા વન કેથી લઈ અને ટેન કે સુધીનું, આ ચાર હજાર સાત, નવ વોટ જેનો ડાયોડ, સો આઉન્સ વન વોટ, ચોપન જીરો આઠ. એટલું તમારે ચેન્જ કરવાનું રહેશે બીસી પાંચસો સુડતાલીસ. આ થઈ ગયું પાવર સપ્લાય. આ એનો પલ્સ મોડ્યુલ અહીંયા બહુ ઓછું આવવું પડે. જ્યારે આ ટીવાયન છસો સોળ, આ ટેન ટેનના બે ડાયોડ, જ્યારે ટીવાયન છસો સોળ ખરાબ થાય ત્યારે આ બે ડાયોડ ચેન્જ કરવાના અને આ ચાર હજાર સાત ડાયોડ સેટ કરવાનું અને દસ આઉન્સ. પછી આગળ કંઈ તમને શંકા લાગે તો બદલાવી શકો. કે આ ખરાબ થાય તો મેઇન બેનિફિટ એ રહેશે કે તમને શોર્ટકટ બતાવી દેવાની, સોરી બેનિફિટ નહીં. જ્યારે ટીવાયન છસો સોળ ખરાબ થાય ત્યારે કેપેસિટર મુદલ ભરાતું નથી. જે અહીંયા કેપેસિટર આપેલું છે, જો આ ટીવાયન છસો સોળ ખરાબ હોય તો આ કેપેસિટરનો પાવર ભરાતો નથી. પછી સાઠ સિત્યાવીસ ખરાબ હોય ત્યારે કેપેસિટરનો કન્ટિન્યુ પાવર ભરાઈ જાય છે, બરાબર છે. જ્યારે બીસી પાંચસો સુડતાલીસ ગ્રામ ખરાબ થયું હોય ત્યારે મોસ્ફેટ હીટ થઈ જાય છે. આની અંદર જે આ ડાયોડ, તે પછી આગળ આપણે પાવર દેતા જોશું. જો પાવર દેતા મોસ્ફેટ હીટ થાય, એક મિનિટ માટે સિરીઝમાં હાંકવાનો, સિરીઝની અંદર એક મિનિટ માટે હાંકતા હીટ થાય તો આપણે ઈટીસી એકસો સોત્રીસ ફરજિયાત બદલાવવી પડશે. તો પહેલાં આપણે ચાલો હું નાખી લઉં અને કમ્પોનન્ટ બધાય લગાડી અને તમને ટ્રાય કરીને કહું છું શું શું ફોલ્ટ નીકળ્યો છે. તો ફાઇનલી મિત્રો આપણે છે ને બધાય કમ્પોનન્ટ લગાડી દીધા છે, જોઈ લ્યો. તમને આગળથી બતાવી દઉં. આપણે થઈ ગયું બીસી પાંચસો સુડતાલીસ અને આ બે રજિસ્ટર આવી ગયા. આ થઈ ગયું છે આર પાંચસો ચાલીસ, ચાર હજાર સાત, આ ડાયોડ અહીંયા જમ્પર ભરી ગયું છે, તો એનું જમ્પર આપણે ડાયરેક્ટ આ અહીંયા આપી દીધું છે, બરાબર છે. બાકી હાલો હવે આગળ ટ્રાય કરી લઈએ, અમારો મોબાઈલ સેટ કરી લો. તો મિત્રો કમ્પ્લીટ આપણે મારે લાગી ગયું છે, મોબાઈલ આપણો સેટ થઈ ગયો છે. હવે હું પાવર સપ્લાય માટે ક્લિપ રાખું છું, એ રાખું તો તમને લાઇટ દેખાતી હશે, એ તમને ઝબકશે. મારી સિરીઝ પણ તમને થોડુંક સેટઅપ બતાવી દઉં તો કે જેવું તેવું છે.
મારા પ્રમાણે બરાબર છે. અહીંયા મેં બે ભેગા કર્યા થયો. રેડી. આ રીતની સિરીઝ ફરજિયાત રાખવી રહેશે, જેથી કરીને તમે હવે આગળ બતાવી દો મશીન. હવે જોઈ શકો છો, આ આપી જો નેગેટિવ ગ્રાઉન્ડ કરી દીધો, પોઝિટિવ આપી દીધો, મશીન ચાલુ. જોઈ શકો, તમને દેખાતો હશે પ્રકાશ, બરાબર છે. તો કેવો લાગ્યો વિડીયો? સારો લાગ્યો, ખરાબ લાગ્યો, શું તમને આગળ જાણવા માગો છો કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી કરીને મારા નવા નવા વિડીયો તમને મળતા રહે. ને આગળ તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો હું મારી વોટ્સઅપ લિંક, ગ્રુપની લિંક આપી દઈ, એમાં તમારો મને ક્વેશ્ચન કરજો, એટલે બને એટલો વહેલું તમને એનો સોલ્યુશન લાવી દઈશ. ઝટકા બાબતમાં કોઈ પણ ઇલેક્ટ્રોનિક હોય, બનશે એટલું તમને વહેલી આવવાની ટ્રાય કરીશ. મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.